જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચણાની દાળનું શાક બનાવવાનું છે. તેના માટે મેં ચણાની દાળને 1 કલાક પલાળી રાખી હતી અને એક વિસલ કરી દીધી છે અને દાળ સરસ આપણી બફાઈને રેડી થઈ ગઈ છે. તમે 1 કલાક પલાળી રાખીને પછી એક જ વિસલ કરશો તો તમારે દાણો દાણો દાળ બફાઈ જશે. જો વધારે સીટી વગાડશો તો તમારી દાળ એકદમ કૂક થઈ જશે. આપણે છૂટી છૂટી આ દાણાવાળું શાક બનાવવાનું છે. તેના માટે નોનસ્ટિક પેનમાં એક તમાલપત્ર લઈ લઈશું અને 2 ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ અને જીરુંને તતડવા દઈશું અને અડધી ચમચી જેટલી હિંગ લઈ લેવાની છે. 2થી 3 લીલા મરચાં ઝીણા ઝીણા કટ કરીને લીધા છે, તે એડ કરી દઈશું. તેને થોડા તેલમાં સાંતળી લઈશું અને એક ડુંગળી હતી તે મેં ઝીણી ઝીણી કટ કરી લીધી છે, તે એડ કરી દઈશું અને તેને લાઇટ પિંક કરી લઈશું. લાઇટ પિંક થઈ જવાય છે, 1-2 સેકન્ડ જ રાખવાની છે. અને તેમાં મસાલા કરવાના છે આપણે. તેમાં અડધી ચમચી જેટલી આપણે હળદર લઈ લઈશું, 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું ધાણા જીરુંનો. તેને સાંતળી લઈશું તેલમાં મસાલાને પહેલાં. હવે દાળ બાફીને રાખી છે તેને એડ કરી દઈશું ને મિક્સ કરી લઈશું. પહેલાં 1-2 સેકન્ડ માટે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે સરસ. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું, મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે જે દાળ બાફીને પાણી રાખ્યું હતું તે જ આપણે થોડું એડ કરીશું. મિક્સ કરી લઈશું.
અડધા લીંબુનો રસ લઈ લઈશું. હવે 10 મિનિટ માટે એને સરસ મસાલા એડ થઈ જાય આપણા ચણાની દાળમાં, એટલે તેને ઉકાળી લેવાનો છે. આ લહલહતું થોડું શાક બનશે આપણું. ઢાંકીને મૂકી દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. સરસ કૂક થઈ ગયું છે ને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. એકદમ રેડી થઈ ગયું છે આપણે ચણાની દાળનું શાક. એકદમ ટેસ્ટી. આ શાક તમે ભાત સાથે ખાઈ શકો છો, રોટલા સાથે ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. કોથમીરના પાન લઈ લઈશું, મિક્સ કરી લઈશું. એકદમ લસલસતું આપણું ચણાની દાળનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. ચણાની દાળનું શાક એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ ચણાના દાળની શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું ચણાની દાળનું શાક બનીને રેડી છે. એકદમ ફટાફટ બની જાય એવું શાક છે. આ શાકને તમે ભાત સાથે પણ ખાઈ શકો છો, રોટલા સાથે પણ ખાઈ શકો છો, પરોઠા અને રોટલી સાથે પણ ખાઈ શકો છો. ટેસ્ટી એવું શાક બનીને રેડી છે.